ટૂંક સમયમાં ભાદરવી પૂનમનો અંબાજી ખાતે જે મેળો યોજાનાર છે તેની અંદર મહેસાણા જિલ્લાની અંદર થઈ અને ખૂબ મોટી સંખ્યામાં જે પગપાળા યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ છે તે પસાર થાય છે. કુલ જે આખા ત્યાં અંબાજી ખાતે 1500 જેટલા જે રજિસ્ટર્ડ સંઘ પહોંચતા હોય છે તેમાંથી 1200 જેટલા સંઘ છે એ મહેસાણામાં થઈને પસાર થતા હોય છે. અને મહેસાણાની અંદર અલગ અલગ રસ્તાઓ ઉપર, અલગ અલગ જગ્યાઓ ઉપર આ સંઘોના સ્વાગત માટે થઈ અને વિસામાઓ રાખવામાં આવેલા હોય છે. પોલીસ દ્વારા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ શ્રદ્ધાળુ, કોઈ પણ યાત્રિકને આમાં અગવડ ન પડે તે માટે જુદી જુદી વ્યવસ્થા રાખવામાં આવેલી છે. રાઉન્ડ the clock police બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. આવા જે કેમ્પ છે એ કેમ્પ ઉપર સ્વચ્છતાની જોગવાઈ થાય તેના માટે થઈ અને બેગ્સ પોલીસ દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવેલી છે. આ સિવાય જે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ છે તેમને કોઈ એક્સિડન્ટનો સામનો ન કરવો પડે તેના માટે થઈ અને રેડિયમ સ્ટીકર્સ લગાડી આપવાનું પણ પોલીસ દ્વારા અને વહીવટી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવેલું છે. અને શાંતિપૂર્વક રીતે આ મેળાની અંદર કોઈ પણ પ્રકારની કોઈ દુર્ઘટના ન થાય તેના માટે થઈ અને તમામ જરૂરી પગલાં લેવા માટે થઈ અને જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર કટિબદ્ધ છે.